કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન અને કર્ણ સામ સામે આવ્યા, હરિ હરિ શ્રુત શ્રોન હરિ શ્રોન હરિ દેહે કર ઘરી ઘરી ઘોર ઘનુ ઘંટ ઘનનાદે છે, એવું દ્રશ્ય બનેલું. અને આમ કરીને આમ સંશોધન કરીને અર્જુન એ કર્ણના રથને માથે ઘા કરે એટલે ચાલીસ ફૂટ રથને આગો ફગવી દે. અને કર્ણ જે દિવસે એમ કહેવાય છે કે આમ કરીને આમ સરસંધાન કરી અને અર્જુનના રથની માથે ઘા કરે તો વીસ ફૂટ આગો નાખી દે. અને ત્યાં તો કૃષ્ણના મોઢામાંથી સાવાસ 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 કર્ણ શબ્દ નીકળવા માંડે. અર્જુને કીધું કે પ્રભુ, હું ચાળીસ ફૂટ ઠપકારી દઉં છું ને મારું એક વેણ વખાણ ના કરતા નથી, અને ઓલો વીસ ફૂટ નાખી દે એમાં તમે એટલા બધા પોરહાઈ જાઓ છો. કૃષ્ણે કીધું કે અર્જુન, તને નહીં ખબર પડે કાં કે ધજા ઉપર હનુમાન બેઠો છે અને સારથી તરીકે હું બેઠો છું. આ બબે જણાના વજન છે એ દુનિયા ન ઉંચકી શકે, એને બદલે કર્ણ સરસંધાન કરીને એક બાણ ઠપકારે, અમને બે હો તો વીસ ફૂટ નાખી દે ને એના વખાણ ન કરું તો બીજું કરું હું? વખાણ મરદના કરવા પડે. હા, શું કરું ન કરું તો? પાલીતાણા મહારાજ સાહેબના મામા પ્રતાપસિંહજીના મામા મહેમાન હતા અને ભીમા ગરણીયો નામનો આયર અને ભાવનગરના સીમાડા પાલીતાણાના વેચાતા હતા ને એમાં એ આડો પડેલો. અને એમાં કીધું કે એક આયરણું હમણાં પકડીને લાવું. દહ ઘોડે નીકળ્યો ભાઈ પાલીતાણાનો મામો. અને પ્રતાપ મામા એ મામો નીકળ્યો તો ખરો, પણ ગરણીયો ઘોડે ચડીને હાકલ કરીને બરસી હાથમાં ફેરવા માંડ્યો આયર. અને મામા ભાગ્યા. ભાગતા ભાગતા મામાની ફગ લઈ લીધી માથેથી. મારી નાખું કે એટલી વાર લાગે, પણ તું પાલીતાણાનો મામો છું એટલે હું ભીમો ગરણીયો આયર તને મારતો નથી. ખાલી હાથે પાછા આવ્યા એટલે પ્રતાપસિંહજીએ પૂછ્યું કે મામા ગરણીયો ક્યાં? કે છે તો હાવ આવું બેઠી દડીનું, પણ ઘોડે ચડે છે ને ત્યારે તાડ જેવો થાય છે, એનો હાકલો નથી સાંભળ્યો કાતો ઘોડે ચડે ને ત્યારે રાડ નખાવી દે છે. એમ સાહેબ ગમે એવડું નાનું હોય પણ એના જે અંતર છે એમાં કાંઈ અમિતાભ જેટલી ઊંચાઈ હોવાની જરૂર નથી. હા, અંદરની જે અમીરાત છે. મેઘનાદના બાણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી, રામાનું રોવણ હાર એ તો રોતાને રાજી કરે, પણ વાલપના વ્યવહાર કે જુઓ રોઈ બતાવે રામજી. બ્રહ્માંડનો અધિપતિ રામ કોઈ દી રોવે નહીં, પણ ભાઈ ભાઈની વચ્ચેનો પ્રેમ કેવો હોય એ આજ રોરાવે છે. દાડ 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 આંખમાંથી ધાર થાય છે.
ઘણા માણસો એમ કે છે કે ચૌદ વર્ષની લક્ષ્મણની જે ઉજાગરા હતા એ રામે એને ઘડીક આંખનું ઝોલું આવવા દેવા માટે થઈને આ તો રામનું કામ હતું, મારા લક્ષ્મણનો થાક ઉતરી જાય ચૌદ વર્ષનો. બાકી લક્ષ્મણ શેષાવતારને મેઘનાથ શું બાણ મારીને મૂર્છા લાવી શકે, પણ મારા લક્ષ્મણનો થાક ઉતારી દેવો છે આજે. સાહેબ, લક્ષ્મણને શું લાડ લડાવ્યા છે જાનકીજી અને રામે, દુનિયામાં એવા ભાઈ નહીં મળે કોઈ દિવસ. આમ અડધી રાતે લક્ષ્મણને ટહેલતો જાગતો જોયો, બહાર આવીને જાનકીજી જોયું, હો મારો વીર જાગે છે, મારો ભાઈ જાગે, લક્ષ્મણ જાગે છે. પહેલા શું કામ જાગે છે, કેમ હોતા નથી? જતી જેવો ભાઈઓ, જેમ જોગીદાસ ખુમાણ જતી બારવટીઓ, એમ આ જતી જેવો ભાઈ. અને સીતાજીએ સવાલ કર્યો કે કાં તો હા ભેરા રે લક્ષ્મણ, તને તારા બાજી બંધ ભેરું. હે લક્ષ્મણ, તને તારા ભાઈબંધ સાંભળ્યા, તને અયોધ્યાની યાદ આવી, તને સુમિત્રાની યાદ આવી. મારા વીર, જો તું ઘડી ખૂતો હોય ને તો આ ડાળીએ હિંચકો બનાવી દો ને છ મહિનાનો તું હતો ને જેમ સુમિત્રાજી તને હિંચોળતી હતી એમ તારા હાલડા ગાવ. શું જબરજસ્ત પ્રેમ હશે. અને કહેતો લક્ષ્મણ સીતા સુમિત્રા બનીને તુને હાલરડે હિંચકાવે, તને નીંદરડી કેમ નાવે, વીરા તને નીંદરડી કેમ નાવે. કહેતો લક્ષ્મણ સીતા સુમિત્રા બનીને તુને એ હાલરડે હિંચકાવે. ઈ લક્ષ્મણ આજ હોઈ ગયો છે વન લંકાના રણમાં, મેઘનાથનું બાણ લાગ્યું છે. દાડ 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 આંખના આહુડા પડે છે ને હનુમાનજી સામે આવીને ઉભા રહ્યા. હાકલ કરી, અય પ્રભુ, તારા આંખના આહુડા લઈ નાખ. તમારા આંખના આહુડાથી એટલો બધો કરુણારસ વ્યાપી ગયો છે કે આપણો એક પણ યોદ્ધો કાલ હાથમાં હથિયાર લઈ અને લડી નહીં શકે. રાવણની સામે કોઈ હથિયાર નહીં લઈ શકે. પોતાના ભાઈને મૂર્છા લાગી છે. હનુમાનજીએ કીધું કે પ્રભુ, આહુડા બંધ થવા બહુ જરૂરી છે.
અને તે દિવસે રામ એમ કે છે કે બાપ રોવ નહીં તો શું કરું હનુમાન? માતા કલંકી સો કલંકી ભઈ મેરે લીએ મેરે લીએ સમરથ પિતા કો ભયો મરનો. આ બધું મારા માટે બન્યું. અને બાપુ એક જૂનો કવિ છે, પિતા વચન માનતો પે આનતો ન તોહી સંગ તોહી સંગ આનતો પે સંગ સિય લાતો ના લાતો સંગ સિય પે કુરંગ માર બેન ધાતો ધાતો મારી બેકે સુન સદન બનાતો ના. આ બધું ન કરે જો મને ખબર હોત કે લક્ષ્મણ જો અહીંયા રહી જવાનો છે. પણ પ્રભુ એટલું બધું રોવાનું કારણ કે લંકા પર હું વિજય મેળવીશ, પણ જ્યારે હું પાછો જઈશ અયોધ્યામાં ત્યારે બે જીવ મારી હવે આવીને ઊભા હશે, બે ક્ષત્રિયાણીઓ છે, એ ઉઘરાણી નહીં કરે કે મારો ધણી ક્યાં ગયો, મારો દીકરો ક્યાં ગયો, પણ સુમિત્રા અને ઉર્મિલાને હું શું જવાબ દઈશ? હવે મારા અવધ જવાને પગડા નહીં ઉપડે. પણ હનુમાનજીએ કીધું સવાલ શું? તો કે દ્રોણાચલ ઉપરથી સૂર્યોદય થાય એ પહેલા સંજીવની આવે તો ભાઈ બચે. વાત તો પ્રભુ એટલી જ છે ને. તો કા હનુમાનજી રામને સવાલ કરે છે કે હું આવું એ પહેલા સૂર્ય કોઈ દી ઉગે? એને મારા બાળપણના પરચાની ખબર છે. કહ મારુતિ દ્વાર સંગર્ક મેં કરથ મીંડી ચૂરન કરું. એક સૂર્ય નહીં પણ બ્રહ્માંડમાં બાર સૂર્ય છે, ઈ બારે બાર સૂર્યના હું ચૂર્ણ કરી નાખું જો કદાચ ઉગવાની હિંમત કરે તો. કહ મારુતિ દ્વાદશ અર્ક મેં કરથ મીંડી ચૂરન કરું. અને એમ છતાંય મને જો લાગે કે સૂર્ય ઉગી જશે અને ચંદ્ર આથમી જશે, તો મેં એવું સાંભળ્યું છે કે ચંદ્રમાની અંદર અમૃત છે, ચંદ્રમાને લાવી તોડી નીચોવી અને લક્ષ્મણના મોઢામાં અમૃતના ટીપા પાડીને એને ઊભો કરીશ. પણ પ્રભુ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. કહતો વટગન મધુ તૌર રત્નાકર ડારુ, કહો તો જાવ પાતાલ શેષ બાસુકી સહારુ, કહો તો જાવ આકાશ ગેન્દ્ર ગેન્દ્રાસન ડારુ, કહો સકલ બલ જોર સબ દૈતન કો મારો. હનુમંત કહત સુન રામ પ્રભુ મેં બાંદર ગેતી કરું, લંકા ઉખેડ રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું. કે તો પ્રભુ લંકાને આખી મૂળિયા હોતી ઉખાડીને ઠપકારી દો દ્રોણાચલ માથે, કે તો આખા દ્રોણાચલને મૂળિયા હોતો ઉખાડીને ઠપકારી દો લંકાના રણમાં. પહેલો વહેલું સાર્વજનિક દવાખાનાની શરૂઆત હનુમાનજીએ કરી. આખો દ્રોણાચલ લઈ આવ્યા. એને એમ થયું કે એક લક્ષ્મણ પીડ્યો એમાં મારે ધોડો કરવો પડ્યો, હજુ તો આવા ઘણા પડશે, ઘડીએ ઘડીએ ક્યાં જાવું? સાહેબ લંકાના રણમાં જગતના નાથના જે આહુડા લોહી શકે એના મંદિર હોય.